નમસ્તે મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સરકારી કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના લાગુ કરવા બાબતે નાણામંત્રીએ શું કહ્યું તે જાણવા માટે તથા આ વિષય સંબંધિત અન્ય જાણકારી માટે છેલ્લે સુધી આ વિડિયો જુઓ અને પસંદ પડે તો આપના સાથી કર્મચારીઓ, પેન્શનરોને આને આપના વોટ્સએપ ગ્રુપમાં આ વિડિયો જરૂર શેર કરજો. તો આજે આપણે સરકારી કર્મચારીઓની પેન્શન યોજનાઓ પર થોડી ઊંડી વાત કરીએ, ખાસ કરીને અ, જે જૂની પેન્શન યોજના છે, OPS. શું સરકાર એના પર પાછી જઈ રહી છે? આ એક મોટો સવાલ છે, નહીં? ઘણા લોકો આની રાહ જોઈ રહ્યા છે.
હા, બિલકુલ. આ પ્રશ્ન ઘણા વખતથી ચર્ચામાં છે. પણ હમણાં જ જુઓ, અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોકસભામાં એક લેખિત જવાબ આવ્યો છે. એમાં કેન્દ્રીય નાણામંત્રીએ એકદમ સ્પષ્ટ કરી દીધું છે કે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે એમના માટે જૂની પેન્શન યોજના, મતલબ કે OPS, ફરીથી લાગુ કરવાનો કોઈ જ પ્રસ્તાવ હાલ સરકાર વિચારી રહી નથી.
ઓ, એટલે સ્પષ્ટ ના પાડી દીધી છે?
હા, સ્પષ્ટ ના. અને સરકારે કારણ પણ આપ્યું છે. એમણે જણાવ્યું કે ઓપીએસથી દૂર જઈને પેલી નેશનલ પેન્શન સિસ્ટમ, nps, જે એક જાન્યુઆરી બે હજાર ચારથી લાવી હતી, એ લાવવાનું મુખ્ય કારણ એ જ હતું કે ઓપીએસથી સરકારી તિજોરી પર બહુ મોટો અસહ્ય નાણાકીય બોજ પડતો હતો. યાદ છે ને, ઓપીએસમાં કેવું હતું કે એ ડિફાઇન્ડ બેનિફિટ યોજના હતી, પણ એના માટે કોઈ અલગ ભંડોળ નહોતું, એટલે લાંબા ગાળે સરકાર પર ભાર વધતો જ જતો હતો. જ્યારે એનપીએસમાં તો ડિફાઇન્ડ કોન્ટ્રીબ્યુશન છે. કર્મચારી અને સરકાર બંને નિયમિત પૈસા ભરે છે અને એનું રોકાણ થાય છે.
હમ આ વાત સમજાય તેવી છે, પણ અહીં એક રસપ્રદ વળાંક છે. કેન્દ્ર ભલે ના પાડી રહ્યું હોય નાણાકીય કારણોસર, પણ આપણે જોયું કે અમુક રાજ્યો છે, જેમ કે છત્તીસગઢ, હિમાચલ, ઝારખંડ, પંજાબ, રાજસ્થાન, આ રાજ્યોએ તો જાહેરાત કરી છે કે તેઓ OPS પાછી લાવી રહ્યા છે. તો આ શું છે? મતલબ કેન્દ્ર ના પાડે ને રાજ્ય હા પાડે?
હા, એ વાત સાચી છે. કેટલાક રાજ્યોએ આ નિર્ણય લીધો છે, પણ કેન્દ્ર સરકારે આ બાબતે પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે. એમણે કહ્યું છે કે જે રાજ્યો OPS પાછી લાવશે એમને એમના કર્મચારીઓનું જે ભંડોળ nps હેઠળ જમા થયું છે ને, એટલે કે કર્મચારી અને સરકારના યોગદાનની ભેગી થયેલી રકમ, એ પાછી નહીં મળે.
અચ્છા, એટલે એનપીએસના પૈસા નહીં મળે.
બરાબર. એ પૈસા એનપીએસના નિયમો પ્રમાણે જ રહેશે અને કર્મચારીને નિવૃત્તિ વખતે જ મળશે. એટલે રાજ્ય સરકારોએ જો OPS ચલાવવી હોય તો એનો ખર્ચ પોતાના બજેટમાંથી, મતલબ અલગથી કરવો પડશે.
ઓકે ઓકે એટલે એ એટલું સહેલું નથી રાજ્યો માટે પણ.
હા, એના પોતાના પડકારો છે. જો કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક નાનો અપવાદ કર્યો છે. એમ કે જે કર્મચારીઓની ભરતી પ્રક્રિયાની જાહેરાત બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલા થઈ ગઈ હતી, એટલે કે nps લાગુ થયા પહેલા જાહેરાત આવી ગઈ હતી પણ નિમણૂક કદાચ પછી થઈ હોય, એવા કર્મચારીઓને એકવાર OPS પસંદ કરવાનો વિકલ્પ આપ્યો છે.
ઓ, આ મહત્વનું છે. પણ આ બધા માટે નથી.
ના ના, આ ફક્ત કેન્દ્ર સરકારના અમુક કર્મચારીઓ માટે છે, જે પબ્લિક સેક્ટર કંપનીઓ છે, એટલે કે પીએસયુઝ અને સરકારી બેંકો છે, એમના કર્મચારીઓ માટે આવો કોઈ વિકલ્પ નથી. એ સ્પષ્ટ છે.
મિત્રો, વાતચીત આગળ વધારીએ એ પહેલાં એક નાનકડી વિનંતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી રહી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અમને એનાથી પ્રોત્સાહન મળે છે.
હા, જરૂર કરજો.
તો એ તો નક્કી થઈ ગયું કે કેન્દ્ર સરકાર OPS પાછી નથી લાવી રહી, પણ કર્મચારીઓની ચિંતા તો રહે જ છે પેન્શનને લઈને. એનપીએસમાં પણ અમુક અ, મુદ્દાઓ ઉઠ્યા છે. તો શું સરકારે એ દિશામાં કંઈ વિચાર્યું છે, કોઈ સુધારો?
હા, ચોક્કસ. એનપીએસને લઈને જે રજૂઆતો હતી એના પગલે સરકારે પેન્શન સિસ્ટમની સમીક્ષા કરવા એક કમિટી બનાવી હતી અને એ કમિટીની ભલામણો અને બધા પક્ષકારો સાથે ચર્ચા વિચારણા પછી સરકારે એનપીએસની અંદર જ એક નવો વિકલ્પ આપ્યો છે, જે એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. એનું નામ છે યુનિફાઈડ પેન્શન સ્કીમ, એટલે કે UPS.
Unified pension scheme, U P S, આ શું છે? શું એ OPS જેવી જ છે?
ના, OPS જેવી તો નહીં. યુપીએસ પણ એનપીએસની જેમ યોગદાન આધારિત જ છે, એટલે કે કર્મચારી અને સરકાર બંને યોગદાન આપશે. પણ એનો મુખ્ય ઉદ્દેશ થોડો અલગ છે. એ નિવૃત્તિ પછી એક પ્રકારનો નિર્ધારિત લાભ આપવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને એવું લક્ષ્ય છે કે કર્મચારીને એના છેલ્લા બાર મહિનાના જે બેઝિક સેલેરી હોય એની સરેરાશના પચાસ ટકા જેટલું ગેરંટીડ પેન્શન મળે.
ઓ, પચાસ ટકા ગેરંટીડ! આ તો મોટી વાત કહેવાય.
હા, પણ એના માટે એક શરત છે. ઓછામાં ઓછી પચીસ વર્ષની ક્વોલિફાઇંગ સર્વિસ હોવી જરૂરી છે.
અચ્છા, પચીસ વર્ષની નોકરી.
બરાબર. અને જો નોકરી પચીસ વર્ષથી ઓછી હોય તો પછી પેન્શન એ પ્રમાણમાં ઓછું મળશે. આ એનપીએસથી અલગ છે, કારણ કે એનપીએસમાં તો પેન્શન મુખ્યત્વે બજારના વળતર પર આધાર રાખે છે, ગેરંટી જેવું નથી હોતું.
સમજાયું. એટલે હવે જે પાત્ર કેન્દ્રીય કર્મચારીઓ છે એમની પાસે બે રસ્તા થયા: કાં તો જૂની nps ચાલુ રાખો અથવા આ નવી યુપીએસ પસંદ કરો.
એકદમ બરાબર. હવે જે કર્મચારીઓ એનપીએસમાં છે અને યુપીએસના માપદંડ પૂરા કરે છે એમને વિકલ્પ પસંદ કરવા માટે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનો સમય આપ્યો છે.
ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ.
હા, જો કોઈ આ તારીખ સુધીમાં કોઈ વિકલ્પ પસંદ ના કરે, તો એમ માની લેવાશે કે એમને એનપીએસમાં જ રહેવું છે. અને અહીં એક બહુ જ મહત્વની વાત એ છે કે તમે એકવાર જે વિકલ્પ પસંદ કરશો, પછી ભલે nps હોય કે યુપીએસ, એ ફાઇનલ ગણાશે. ભવિષ્યમાં એને બદલી શકાશે નહીં.
ઓહ, એટલે નિર્ણય બહુ સમજી વિચારીને લેવો પડશે.
હા, બિલકુલ. દરેક કર્મચારીએ પોતાની નાણાકીય જરૂરિયાતો, જોખમ લેવાની ક્ષમતા, નોકરીના બાકી વર્ષો, આ બધું વિચારીને કાળજીપૂર્વક નિર્ણય લેવો પડશે.
ખરેખર આ ખૂબ જ અગત્યની માહિતી છે. મિત્રો, આજે આપણે પેન્શન યોજનાઓ, ખાસ કરીને OPS, nps અને નવી યુપીએસ વિશે જે વાત કરી, એના પર તમારા શું વિચારો છે એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા મતે આ ત્રણમાંથી કઈ સ્કીમ વધુ સારી છે? Old pension scheme, new pension scheme કે પછી આ નવી યુનિફાઈડ pension scheme? તમારા પ્રતિભાવની અમે રાહ જોઈશું. ફરી મળીશું આવા જ કોઈ રસપ્રદ વિષય સાથે આવતા વિડીયોમાં. આવજો.
આવજો.